ડભોઈ નગરપાલિકા દ્વારા વિસ્તારના પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોય જેના કારણે પાણી ઉતરતા નથી જેથી રહીશો પરેશાન થઈ ચૂક્યા છે પરિવારો છેલ્લા ત્રણ દિવસથી ખાવા પીવામાં તકલીફ વેઠવાની સાથે છોકરાઓ બાળકોને પલંગમાં લઈને બેસી રહેવું પડે છે ડભોઈ નગરપાલિકા આ પાણીનો જલ્દી નિકાલ કરી આપે તેવી રહીશોની માંગ ઉઠવા પામે છે ડભોઈ નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીને જાણે પોલ ખુલી ગઈ હોય આવી પરિસ્થિતિમાં છતાં તન- નગરપાલિકા તંત્ર વહીવટી તંત્ર વિસ્તારની મુલાકાત પણ લીધી નથી હોવાનો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે ડભોઈ નગરપાલિકા પર લોકોનો રોષ જોવા મળ્યો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીનો કોઈ નિકાલ નહીં થતો શિનોર ચોકડીના સોસાયટીઓ વાળા જેવો અમારે હલ્લાબોલ કરવો પડશે કે પછી તો જ શું ડભોઈ નગરપાલિકાનું તંત્ર જાગશે કે પછી આ વિસ્તારના લોકોની સમસ્યાનું જલ્દીથી નિરાકરણ આવે તેવા વિસ્તારના લોકો રાહ જોઈને બેઠા છે.
અને ભાથીજીનગર અમે ત્રણ દિવસથી પાણીમાં છે, કોઈ તંત્ર જોવા આવતું નથી. ત્રણ દિવસથી એની કન્ડિશનમાં છે, પાણી હટતું નથી. નાનોડી ભાગોળના વિસ્તારમાં પાણીનું બધું છે ને સો મકાનો ગમે તે બધું પુરાણ કરી નાખ્યું છે, એટલે આગળ પાણી જતું નથી. અમારા ત્રણ દિવસથી આ પાણીની એને જ કન્ડિશન છે. એટલે સરકારને ખાલી એવું કહેવા માંગે છે કે તમે તાત્કાલિક આવીને એનો નિકાલ કરો. આગળથી પાણી હટે, આગળથી એનો નિકાલ થાય, તોડફોડ ગમે તે વસ્તુ કરીને એનો નિકાલ કરો તો અમારા જગ્યાએ બધું પાણીનો નિકાલ થાય. અને ત્રણ દિવસથી અમે ખાડા પીડા વગર છે.
નગરપાલિકાના ત્રણ વિસ્તાર અમારા નગરપાલિકાની અંદર છે, પણ કોઈ નગરપાલિકાવાળા કોઈ જોવા આવતા નથી. ને અમે ત્રણ દિવસથી અમારા ઘરમાં પાણી પેઠું છે, પણ પાણી હટતું નથી. અમે નાના નાના છોકરા લઈને પલંગ ઉપર બેસી રહ્યા છે, ખાવા પીવાનું નથી. અમે ખાતા રાંધીએ કઈ કઈ ખાઈએ અમે? એટલે આપણે નાડોદી ભાગોળ વિસ્તારમાં પાણી છે, તેથી પાણી હટતું નથી. અમારે જવું કઈ?
કેટલા વિસ્તારમાં પેસી?
અમારા ત્રણ વિસ્તારમાં પાણી પેઠું છે, ખારો, ભાથીજીનગર ને આ રાઠોડિયું ફર્યું. અમારા ત્રણ વિસ્તારમાં પાણી છે. અમારે જવું કઈ? અમારે બેહવા ઉઠવાનું કોઈ આધાર નથી. અમારે પાણીમાં ને પાણીમાં કેટલા રહીએ અમે? અમારા નાના નાના બચ્ચા છે.
રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.